મહુવા શહેરના શ્રી બાવળિયાવાળી મેલડી માતાજીના મંદિર ખાતે ત્રેવીસમાં પાટોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી અને જે અંતર્ગત વિવિધ ધાર્મિક કાર્યક્રમોના આયોજન પણ કરવામાં આવ્યા હતા, જેમાં નવચંડી યજ્ઞ તો તમામ ભક્તો માટે ભોજન પ્રસાદની સુંદર વ્યવસ્થા કરવામાં આવી હતી. તો ખાસ મહુવા વિસ્તારના સક્રિય ધારાસભ્ય શિવાભાઈ ગોહિલ, તો ગુજરાત સરકારના પૂર્વ મંત્રી આરસી મકવાણા પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. મહુવા શહેરના શ્રી બાવળિયાવાળી મેલડી માતાજીના મંદિર ખાતે ત્રેવીસમાં પાટોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ પાટોત્સવમાં ભજન, ભોજન અને ઉત્સવનો ત્રિવેણી સંગમ રચાયો હતો. હજારો માઈ ભક્તો દર્શનનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી. હિન્દુ શાસ્ત્રો અનુસાર ચૈત્રી નવરાત્રી હિન્દુ ધર્મનો મુખ્ય અને મોટો તહેવાર માનવામાં આવે છે. ચૈત્રી નવરાત્રી દરમિયાન ધર્મપ્રિય લોકો માતાજીના મંદિરે જઈ મસ્તક નમાવી પોતાની જાતને ધન્ય બનાવતા હોય છે. ત્યારે ચૈત્ર મહિનાની શુભ શરૂઆત થઈ ચૂકી છે. ત્યારે ચૈત્ર સુદ એકમ એટલે કે ચૈત્રી નવરાત્રિના પ્રથમ નવરાત્રિનો આજથી પ્રારંભ થઈ ચૂક્યો છે. ત્યારે આજના શુભ દિવસે મહુવા શહેરના શ્રી બાવળિયાવાળી મેલડી માતાજીના મંદિર ખાતે ત્રેવીસમાં પાટોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. આ ધાર્મિક પાટોત્સવ અંતર્ગત સવારે આઠ કલાકે માતાજીના સાનિધ્યમાં નવચંડી યજ્ઞ યોજાયો હતો, જેમાં વિદ્વાન બ્રાહ્મણોના મંત્રોચ્ચાર સાથે આ યજ્ઞનો પ્રારંભ થયો હતો. તો માઈ ભક્તો પણ યજ્ઞમાં બેસી ધાર્મિક કાર્યોના સહભાગી બન્યા હતા.
તો આ ત્રેવીસમાં પાટોત્સવમાં મહુવા વિસ્તારના સક્રિય ધારાસભ્ય શિવાભાઈ ગોહિલે દર્શનનો લાભ લઈ અને ધાર્મિક કાર્યમાં સહભાગી બન્યા હતા. તો મહુવા વિસ્તારના પૂર્વ ધારાસભ્ય અને ગુજરાત સરકારના પૂર્વ મંત્રી શ્રી આરસી મકવાણા પણ આ ત્રેવીસમાં પાટોત્સવમાં પહોંચી મેલડી માતાજીના ચરણોમાં માથું નમાવ્યું હતું. તો તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી દુલાભાઈ ભાલિયા પણ માઈ મંદિરે પહોંચી માતાજીના આશીર્વાદ મેળવ્યા હતા. પધારનાર તમામ ભક્તો માટે પ્રસાદીની સુંદર વ્યવસ્થા મેલડી માતાજીના સેવક સમુદાય દ્વારા કરવામાં આવી હતી. પ્રસાદીનો લાભ તમામ માય ભક્તોને મળી રહે તે માટે રસોઈયાની ટીમ પણ હાજર રહી તમામ પ્રસાદી બનાવવા તથા હાજર રાખવામાં તત્પર રહ્યા હતા.